નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ હવે દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ, જો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને જો તમે સોનાના દાગીના બનાવવાનો વિચાર કરી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સોનું જે છે એ સતત હાલ અત્યારે ઘટી રહ્યું છે અને સોના ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આપણે સોનાના દાગીના બનાવવા માટે ઘણા બધા લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે, કેમ કે આગામી દિવસોમાં હવે લગ્નગાળાની સિઝન પણ આવી રહી છે અને ઘણા બધા મિત્રો જે છે એ સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે, કારણ કે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીના માટે સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા અને છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. જ્યારે જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, કારણ કે સોનું જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો આજની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે ગુજરાતના શહેરોમાં ઘટીને નવ હજાર ત્રણસો ને ચૌદમાં, જ્યારે દસ ગ્રામ સોનું ત્રાણું હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ એકત્રીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો ખરેખર ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટની વાત કરીએ તો આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ દસ હજાર એકસો ને એકસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એક હજાર છસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ સોળ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં ખરેખર સતત સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ઓગણીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર એકસો ને નવ્વાણુંમાં, જ્યારે સો ગ્રામ અગિયાર હજાર નવસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ ઓગણીસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં તો સતત ઘટાડો નોંધાયો છે. તો આગામી દિવસોમાં શું હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે? તો ઘટાડો શેના કારણે થશે જેની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજી જોવા મળે, જેની સાથે સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અને લોકો જે છે એ રોકાણ કરવા માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા પણ જો સોનાની ખરીદી શરૂ કરી દેવામાં આવે તો આગામી દિવસોમાં સોનાની માંગમાં વધારો થઈ શકે છે અને સોનું જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ તમે પણ સસ્તા સોનાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, સોનાની કિંમત જે છે એ આંતરરાષ્ટ્રીય બજારના દરો, આયાત જકાત અને કર. જેની સાથે વાત કરીએ તો મિત્રો, રૂપિયા અને ડોલરના અત્યારે વિનિમય દર માંગ અને પુરવઠાના સંતુલનના આધારે નક્કી થતા હોય છે. જ્યારે સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, તે આપણી પરંપરા અને સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે, સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. જ્યારે ઘણા બધા લોકો જે છે એ સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની પણ ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો, તમે પણ અઢાર કેરેટ સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, કારણ કે હાલ દેશના જ્વેલરી બજારમાં તાજેતરમાં વીતેલા સપ્તાહમાં સોનું જે છે એ સતત ઘટતું જોવા મળી રહ્યું છે અને સોના ચાંદીના ભાવ જે છે એ મિત્રો વિશ્વ બજાર પાછળ અત્યારે કરન્સી બજાર પાછળ ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. જ્યારે બુલિયન બજારમાં પણ સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો સતત સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, જ્વેલરી બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં અત્યારે ફુગાવો કૂદી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ સતત હવે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને જો શેર માર્કેટના રોકાણકારો જે છે એ સૌથી વધારે જો સોના તરફ વળતા જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
તો હવે સોનું ખરીદવું એ તો મિત્રો મુશ્કેલ બની જ ગયું છે. જેની સાથે સોનાનો ભાવ આસમાને જઈ રહ્યો હતો, કારણ કે બે હજાર પચીસની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી હતી. અને હાલ વાત કરીએ તો મિત્રો ખરેખર છેલ્લા એક મહિનાથી સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આ ઘટાડો જોઈને ઘણા બધા લોકો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે હજુ પણ જો આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરવા માટે અમે તૈયાર છીએ. જી હા મિત્રો, સોનાના ભાવ જે છે એ ડોલરની મજબૂતાઈ અને યુએસ બોન્ડ ચીલમાં વધારાના કારણે સતત ઘટી રહ્યા છે. જો યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો હવે તમે આગામી દિવસોમાં સોના ચાંદીના ટાર્ગેટની માહિતી મેળવવાનો વિચાર કરી રહ્યા છો તો મિત્રો આપણે વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે યુએસ ડોલર સતત મજબૂત બની રહ્યો છે. પરંતુ જો યુએસ ડોલરમાં ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં મોટા પાયે વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો દિવાળીમાં તો સોનાનો ભાવ એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચી શકે છે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં ફરીથી સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો સોનાના દાગીના બનાવવા માટેની માહિતી મેળવીએ તો બે હજાર પચીસની અંદર સૌથી મોટો ઘટાડો સોનાની કિંમતોમાં કહી શકાય, કારણ કે સોનું જે છે એ મિત્રો રેકોર્ડ સ્તરની નજીક પહોંચી ગયું હતું ત્યારે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો માહોલ જ જોવા મળી રહ્યો હતો, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાના ભાવમાં સતત ત્યારે વધારો થઈ રહ્યો હતો અને સ્થાનિક બજારમાં પણ સોનું જે છે એ મિત્રો રેકોર્ડ સ્તરે સફળ થઈને પહોંચી ગયું હતું. પરંતુ આ શ્રાવણ મહિનાની અંદર શરૂઆતથી જે સોનું જે છે એ સતત ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો જે છે એ હજુ પણ સતત સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ મોટો ઘટાડો થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સ્થાનિક બજારમાં પણ કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ આસમાને જઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં હાલ અત્યારે સામાન્ય ઘટાડાનો માહોલ જ જોવા મળી રહ્યો છે. અને આ કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સતત ઘટાડામાં પણ જોવા મળી રહ્યું છે.
તો હવે આગામી દિવસોમાં સોનું મોંઘું થશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. જેની સાથે વાત કરીએ, જો તમે સોનાના દાગીના બનાવવાનો વિચાર કરી રહ્યા છો તો સોનાની કેવી રીતે ઓળખ કરવી જોઈએ જેની પણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું કે સોનું જે છે એ આગામી દિવસોમાં હવે મોંઘું થશે કે સસ્તું, તો કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો.